પરખોજી ડેલિકેટ બે પાંથાવાડામાં આયા.
બૂમ રે બૂમ.
હા, કેટલું બધું માણસ આવ્યું છે ભાઈ. ભાઈ ડેલિકેટ, આટલું માણસ આવ્યું છે ને બે હાથ ઊંચા કરીને બાબારીની જય બોલી જાય તો મજા આવી જાય હો.
આવ. મજા મજા. બોલ છે, બોલ છે.
બોલ છે ને?
આવ.
બધાય બે હાથ ઊંચા કરીને બાબારીની સરસ મજાની જય બોલવાની છે. બોલો રામ શાહ પીરાની જય. ભાઈ ભાઈ.
આહા હા.
હે ડેલિકેટ?
હા.
આજ તો ઠાકોરજી ચાના ઓપનિંગમાં આયા છે ને?
ઓવે.
હા, તમને બધાને ના ખબર હોય તો કહી દઉં, અમારે ડેલિકેટના છોકરાનું ઘરે હગું જોવા આયા હતા આજ, બરોબર? એટલે ડેલિકેટે સા બનાવીને સા હારી બનીને એટલે હગું કરવાની ના પાડી દીધી મહેમાને.
સા બનાવી અને સાપ આવ્યો, પણ જેવો મારા ઘરનો સા પીધો ને એટલે એને વિચાર બદલી ગયો, એટલે હગું કેન્સલ કર્યું હતું.
ખબર કેન્સલ કર્યું, બરોબર? પછી અમે એને પૂછ્યું કે તમારે નથી ગમતું એનું કંઈક કારણ તો હશે ને?
હા.
એટલે મહેમાને કીધું કે ભાઈ, તમારી સા હારી નથી.
નથી.
તો કીધું તમે કોઈ સા વાપરા? તે મહેમાન કે શ્રી ઠાકોરજીની સા વાપરો તો તમારા છોકરાને હગું અમે કરશા.
ઓવે.
બરોબર? તે ગબ્બરભાઈ ફોન કર્યો, ઉપાડ્યો નહીં. અમે તો ઝાબડિયા જ્યાં એ જાત ઘરે કોઈને ખબર પડી પાંથાવાળા જ ઓપનિંગમાં જ્યાં છે ઠાકોરજી ચા ના, એટલે ગોતતા ગોતતા આટલે પહોંચ્યા છે ઠાકોરજી ચા લેવા, બરોબર? એટલે આ ઠાકોરજી ચા છે સાહેબ, હગું ના થતું હોય તોય થઈ જાય, બરોબર? અને આ તો બાબારીના પરચા, બરોબર? વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આહા.
હા ડેલિકેટ.
હા.
શરીરમાં આવે છે વા?
ઓવે.
તો પીવો શ્રી ઠાકોરજીની ચા.
રેડી થઈ જાય.
કમ્પ્લીટ ઘૂઘરા જેવું.
5 કિલો ઉપાડતો તું.
હા, રેડી. અરે ભગત આયા હતા કે?
ભગત.
ચાઈ ગયા?
ભગત આવો ભગત.
હા હા હા.
આ મને શું પટી થોડું ગભરામણ જેવું થાય છે આટલા બધા ભાડે.
ભજનમાં તો હારા કૂદકા મારતા હોય છો, અહીં કેમ ગભરામણ જેવું થાય છે?
ભજનમાં મંદિરા ને એવું હોય, આ તો આમ શું આમ ઢોલચી ને બોલચી હોતું નથી, એટલે મજા ના આવે કઈ.
મગાવવું છે?
શું?
ઢોલકી ને બધું.
મગાવો, પણ આ સોંટિયું ભરે ને કઈ દીધું પાછું.
અલ્યા, ભગત ને વખો ના પાડશો ભાઈ.
ગાણે ગાય નથી.
આ ગાણા ગાઈ છે.
ઈ જાય.
હોવે.
અને આ રે કાશ્મીરી.
આ ગાય છે. ઓવે.
ગાય માતા.
ગાય માતા નહીં, ગાણા ગાય છે.
આ તું તો જઈ ગયો, મારા હારે આયો તો પણ શિવર જઈ જો બોલ્યો એ તોતા.
એ તોતા હે ભગત બા કાતરી કોઈ વળી ગયા છે ભાઈ.
તોતા ભગત ટવકો પાડે હરા.
આર્યું માર્યું પાડ દીધું ને લાકડી ભેગું પાડી દીધું, ઘડી ઘડી આવે છે પાછું.
એટલે
ઓય.
અલા ભગત બા જનાવર નથી કાંઈ, કેમેરો છે.
આયા હામો ફેવરો કેમેરો આપણે તો હજી.
ચાલે એવું છે રેડી.
ઉંમર થઈ ગઈ છે.
ભગત ને કેવું તું કે ભજનમાં નથી આયા, ઠાકોરજી ચાના ઓપનિંગમાં આયા હતા તો ઢોલકીને એવું ગોતે હરા હોય.
અલા સરપંચ પણ છોકરી લઈને આવ્યો ઘરથી.
હે,
ઓય છોકરી લઈને તો ભજનમાં નહીં જાતા આપણે.
ઉંમર થી ને એટલે ભૂલી જતા હશે.
ઓય આ તો શીખર સા ચમ ના બાજને કેમ કોણ કે લાવો સા હમણે.
હા, રેડી લ્યો. હે,
અફોટની ગોતતા ફરે છે.
સા તો પધાડી માણસ છે એટલે હવે ભગત ચા પીવો તો શ્રી ઠાકોરજી ની ચા પીધો.
એમ ઓલી હળદરે આલો ને થોડી
હોવે, હળદર તો હાલવાની છે તમને,
મણસો આલો બરો.
બધું હાલવાનું છે, પણ પૈસા લાયા છો ને?
તો હવે મારાથી ઘણું ના બોલાય, બરખોથી બોલે સારું લાગે.
હે, રેડી લ્યો. ભજન ગાવું હોય તો વગડાવું. હા, રેવા જો, રેવા જો તો.
તમે સા લેતા જાજો ભગત વાત. તમે ભજન ગાતા ગાતા હુઈ જાઓ પરા.
હે ગબ્બરભાઈ,
એવું નથી પાડ્યું.
અમરોજી આગેવાન તો ખરા, પણ વાહતોજી.